તો નમસ્કાર મિત્રો, તો શરૂઆત કરી દઈએ આજનો આપણું જે 5 ભાગ છે એમાંથી આપણે વાત કરી હતી કે હવે 5 ભાગમાંથી તમને કન્ટેન્ટ મળશે, તો વધુ સમય ન બગાડતા આ 5 ભાગને આપણે હવે સતત એક ધારું આપણે લઈ લેવાનું છે, બરાબર? તો હવે એમાં કોઈ પણ કસર રાખવાની નહીં છે. તો માટે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દેજો. આવનારી તમામ ભરતી માટે આ વિડીયો તમારે મોસ્ટ ઓફ આઈએમપી હશે, બરાબર? તો અલ્મા આટા ઘોષણા, તો આ ઘોષણા છે, બરાબર? તો કે 1978 કે સપ્ટેમ્બરમાં કરવામાં આવી, બરાબર? ક્યારે કરવામાં આવી? તો કે સપ્ટેમ્બરમાં. કોના દ્વારા? તો કે યુએસએસઆર, બરાબર? યુએસએસઆર દ્વારા કરવામાં આવી, બરાબર? ઓકે. વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે WHO અને યુનિસેફ દ્વારા સંયુક્ત રીતે આયોજન પ્રાથમિક આરોગ્ય સંભાળ પર આંતરરાષ્ટ્રીય સભામાં સ્વાસ્થ્ય વિકાસના મૂળભૂત સિદ્ધાંતના વ્યાખ્યાયિત કરવામાં આવી હતી. એટલે કે આ જે અલ્મા આટા ઘોષણા છે, બરાબર, એ કોના દ્વારા કરવામાં આવી હતી? તો યાદ રાખજો WHO, બરાબર, અહીંયા વિશ્વ આરોગ્ય સંસ્થા અને યુનિસેફ દ્વારા કરવામાં આવી હતી. આ બાબત ખાસ યાદ રાખવાની છે. ઓકે મિત્રો, તો ત્યારબાદ જોઈએ કે આ ઘોષણા શું હતી, બરાબર, એની વાત કરી દઈએ, બરાબર? ઓકે, તો કે હવે આ કેટલામી ઘોષણા હતા? તો મિત્રો યાદ રાખો 30મી ઘોષણા હતી, બરાબર? વિશ્વ આરોગ્ય સભા દ્વારા 1977ના ઠરાવને ટેકો આપે છે, બરાબર? તો કે WHO, બરાબર, એટલે કે WHOની જે સભા છે, બરાબર, એ ક્યારે ભરાણી હતી? તો યાદ રાખજો 1977માં, બરાબર? ઓકે, તો 1977 ઉપરથી આપણને યાદ આવશે કે જે શીતળાનો રોગ છે એ ભારતમાંથી, બરાબર, તો આ જે સભા છે, બરાબર, એને શું કર્યો હતો? તો કે નાબૂદી આપી દીધી હતી, બરાબર? ઓકે, અને 1975 પણ જવાબ આવે છે, બરાબર? ઓકે, જે ઓપ્શનમાં તે ટીક કરવાનો, બરાબર? હવે ઈસવીસન 2000થી 2000 સુધી તમામ વિશ્વના નાગરિકો માટે સ્વાસ્થ્યનું સારું ઓછામાં ઓછું સ્તર પ્રાપ્ત કરી લેવામાં આવશે, બરાબર? જેનાથી જેઓ આર્થિક રૂપથી ઉત્પાદન અને સામાજિક રૂપથી ઉપયોગી જીવન સાથે જીવી શકે. આ માટે બધા માટે સ્વાસ્થ્ય એટલે કે હેલ્થ ફોર ઓલ નામથી પણ જાણીતું હતું, બરાબર, જાણીતું છે, બરાબર? કયા નામથી જાણીતું હતું? તો કે HFA, health for ઓલથી નામથી જાણીતું છે. ઓકે, તો મિત્રો અહીંયા ખાસ એ સમજવાનું છે કે આ ઘોષણામાં કઈ વાત કરવામાં આવી હતી? તો કે સૌને માટે સ્વાસ્થ્ય એ વાત કરવામાં આવી હતી, બરાબર? ઓકે, 1978માં સભા ભરાણી હતી, બરાબર? ઓકે, વિશ્વ આરોગ્ય સભાનો ટેકો ક્યારે મળ્યો હતો? તો 1977માં મળ્યો હતો. અને ઈસવીસન 2000માં શું થયું હતું? 2000 સુધીમાં, બરાબર, ટાર્ગેટ ક્યાં સુધીનો હતો? તો કે 2000 સુધીમાં તો સૌને કેવું સ્વાસ્થ્ય મળે? તો કે હેલ્થ ફોર ઓલ, એટલે કે બધાના માટે જાણીતું હોય તેવું સ્વાસ્થ્ય, બધાના માટે ઉપયોગી હોય હેલ્થ ફોર ઓલ તેવું સ્વાસ્થ્ય મળે તેવો પ્લાન હતો, બરાબર. ઓકે, હવે વાત કરીએ આગળ મિત્રો, અહીંયા આપણે વધારાનું કંઈ રીડ કરવાનું નથી, બરાબર, જેથી સમય બચત થાય. ઓકે, હવે જોઈએ કે હવે રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમ, બરાબર, રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમ. ઓકે, તો ક્યારે શરૂ થયો હતો? તો કે 1976માં થયો હતો, બરાબર. આ એક યાદ રાખવાનું છે, આ પ્રોગ્રામનું નામ યાદ રાખવાનું છે. તો એની અંદર શું કરવાનું છે? તો કે ભારતમાં લગભગ કેટલા છે? તો કે 9 મિલિયન નેત્રહીન લોકો વ્યક્તિઓ છે, બરાબર. 9 મિલિયન કે છે, બરાબર. 9 મિલિયન કેવા લોકો છે? તો કે નેત્રહીન છે. ઓકે, હવે જોઈએ આગળ, તો કે 45 મિલિયન લોકો કે જે કોઈ દ્રષ્ટિથી દોષિત છે, બરાબર. તો 45 મિલિયન લોકો શું છે? તો કે આંખની ખામી ધરાવતા લોકો છે અને જેને નેત્ર જ છે નહીં, બરાબર, એટલે કે આંખ જ નથી, બરાબર. આ તો આંખને કોઈ તકલીફ છે તો એવા લોકો 45 મિલિયન છે અને આંખ જ છે નહીં, બરાબર, એટલે કે નેત્રહીન છે. તો તે એટલે કે ઇન શોર્ટ એમ કહી શકાય કે અંધ કેટલા છે? તો કે 9 મિલિયન અંધ છે, બરાબર. આટલું યાદ રાખવાનું આપણે. ચલો આગળ જોઈએ ફટાફટ. હવે જે આમાં મેન મેન આંકડાકીય ટોપિક છે એને આપણે ખાસ નોટિસ કરવાના છે, બરાબર. ઓકે, હવે જરૂરિયાતવાળાને તરત જ રાહત પહોંચાડવા માટે ઈસવીસન 1976માં રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, બરાબર. તો આ પ્રોગ્રામ ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? જે આપણે વાત કરીએ 1976માં શરૂ કરવામાં આવ્યો હતો રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમ. હવે વાત કરીએ આગળ, સ્વચ્છતા શિક્ષણના ઉપાયો સાથે જુદા જુદા સ્તર આંખોની પ્રાથમિક આંખોની સંભાળ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. આ કાર્યક્રમની શરૂઆત 1986થી 2000 સુધી, એટલે કે જો ખાસ યાદ રાખજો 1986થી એટલે કે શું? તો કે જે સંભાળ છે, બરાબર, આંખની સંભાળનો જે કાર્યક્રમ છે ક્યારે શરૂ કરવામાં આવ્યો છે? તો કે 1986થી 2000, બરાબર. 2000 શું છે? તો કે 1986થી 2000 સુધીમાં 2000માં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને 400 જિલ્લા હોસ્પિટલમાં નેત્ર ઉપચાર ઉપકરણ અને જરૂરી કર્મચારીઓને, ઓકે મિત્રો, જરૂરી કર્મચારીઓની વ્યવસ્થા કરવામાં આવી છે, બરાબર. તો અહીંયા શું છે મેન મોટિવ, બરાબર? તો ખાસ યાદ રાખવાનું છે કે જે રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમ કરવાનું મેન મોટિવ શું છે? તો કે એને 2000 સુધીમાં, બરાબર, 1986થી શરૂ કરીને 2000 સુધીમાં શું કરવાનું છે? તો કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય અને 400 જિલ્લા હોસ્પિટલમાં, બરાબર, કેટલા? 400 જેટલા જિલ્લા હોસ્પિટલના ત્યારબાદ હોસ્પિટલોમાં શું કરવાનું છે? તો કે નેત્ર ઉપચાર ઉપકરણ અને જરૂરી કર્મચારીઓની વ્યવસ્થા કરવામાં આવશે, બરાબર. તો અહીંયા ખાસ યાદ રાખવાનું છે, બરાબર. મેન મોટિવ શું છે? તો એ મેન મોટિવ ભૂલવાનો નથી કે જે આંખ માટે શું કરવાનું છે કે નેત્ર ઉપચારના ઉપકરણો હોય છે, બરાબર, એ ઉપકરણો ઉપલબ્ધ કરવા અને જરૂરી કર્મચારીઓની વ્યવસ્થા કરવામાં આવે, બરાબર, જેથી તપાસ નિદાન કરી શકાય, બરાબર. આંખ માટેનું આ બે કામ કરવાના છે. કયા કામ કરવાના છે? તો ફરીવાર યાદ કરાવી દઉં, તો કે ઉપકરણોની વ્યવસ્થા કરવાની છે, બરાબર. ઓકે, નેત્ર ઉપચાર, જે ઉપચાર એટલે શું? તો કે રોગ છે તો એનો ઉપચાર કરવા માટે શું શું ઉપકરણ જોઈશે, બરાબર, સાધન સામગ્રી છે, બરાબર, નેત્રના ઓપરેશન કરવા માટે જે સામગ્રી જોઈશે એ સામગ્રીનો વ્યવસ્થા કરવામાં આવશે રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમની અંદર. અને ક્યારે શરૂ થયો હતો યાદ રાખજો, બરાબર, 1976થી, બરાબર, 1976થી શરૂઆત થઈ. પરંતુ 1986થી 2000 સુધીમાં શું કરવાનું છે? તો 1986થી, બરાબર, યાદ રાખવાનું છે, આ શરૂઆત 1976માં થઈ, પરંતુ આ બંને ધ્યાન રાખજો કે આ કાર્યક્રમની શરૂઆત ઈસવીસન 1986થી સુધી 2000માં શું કરવાનું છે? તો કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા કેટલા 400 જેટલા જિલ્લા હોસ્પિટલમાં નેત્ર ઉપચાર ઉપકરણો અને જરૂરી કર્મચારીઓની વ્યવસ્થા કરવાની છે, બરાબર. ચલો, I hope તમને બે વખત રિવિઝન કરાવ્યું, આરામથી યાદ રહી ગયું હશે, બરાબર. ઓકે, છતાં એકવાર તમે જોઈ લેજો તમારી રીતે, બરાબર. ઓકે, હવે જોઈએ, હવે વાત કરી દઈએ કે 4 પ્રાદેશિક સંસ્થાઓ અને રાષ્ટ્રીય નેત્ર કેન્દ્રની પહોંચાડવામાં આવે છે, બરાબર. એટલે કે ચિકિત્સા વિદ્યાલયો છે, બરાબર, આ ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર. ઓકે, હવે જ્યાં જ્યાં હવે મિત્રો યાદ રાખજો, જે ગલગંઠ છે, બરાબર, ગલગંઠની સમસ્યા ફાઇલેરિયામાં જોવા મળે છે, એટલે ગોઈટરમાં, બરાબર. ઓકે, ફાઇલેરિયા અને ગોઈટરની બીમારી. હવે ચલો આગળ જોઈએ. ઓકે, રાષ્ટ્રીય ટીબી નિયંત્રણ કાર્યક્રમની એક ઝલક જોઈ લઈએ ફટાફટ. તો કે રાષ્ટ્રીય ટીબી નિયંત્રણ કાર્યક્રમ છે, બરાબર. હવે એનું નામ શું છે? તો કે પુનઃરક્ષિત રાષ્ટ્રીય ક્ષય નિયંત્રણ કાર્યક્રમ, બરાબર. એને આપણે શું કહીએ? તો કે RNTCP, બરાબર, પુનઃરક્ષિત કહીએ, બરાબર. જેનું આ ગુજરાતી નામ છે, જોઈ લેજો, શું નામ છે? તો કે પુનઃરક્ષિત ક્ષય નિયંત્રણ કાર્યક્રમ, પુનઃરક્ષિત રાષ્ટ્રીય ક્ષય નિયંત્રણ કાર્યક્રમ છે. ઓકે, હવે જોઈએ, હવે એને જોઈ લઈએ તો કે ભારત ક્ષયરોગ ભારતની એક મુખ્ય સમસ્યા છે. ભારતની કુલ આબાદીના લગભગ 1.5 મિલિયન પ્રતિશત હિસ્સો ફેફસાના ક્ષયરોગથી પીડાય છે, બરાબર. તો ફેફસાનો જે ક્ષયરોગ થાય છે, બરાબર, ટીબી એટલે કે પલ્મોનરી ટીબી. ટીબીના પ્રકાર કેટલા હોય છે? તો કે પલ્મોનરી, એક્સ્ટ્રા પલ્મોનરી. તો કે એવા કેટલા છે પલ્મોનરી એટલે કે ફેફસાને લગતા? તો કે 1.5 એટલે કે 1.5% લોકો કેવા છે, બરાબર, તો કે ફેફસાના ક્ષયરોગથી પીડાય છે, બરાબર. ફેફસાનો રોગ વધુ છે, બરાબર, પલ્મોનરીનો, એવું યાદ રાખવાનું છે આપણે. ઓકે, હવે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શું છે? તો કે વધારેથી વધારે ક્ષય રોગોના દર્દીઓની શોધ કરવી અને તેમને પ્રતિભાવકારી ઉપચાર આપવાનો છે. તો હવે આ ક્ષય રોગ છે, બરાબર, એનો જે મોટિવ શું હતો, શું એનો કાર્ય હતું? તો કે જે ટીબીના દર્દી છે એને શોધવાના છે અને શું કરવાનું છે? તેમને પ્રભાવકારી ઉપચાર કરવાનો છે. એટલે ઉપચાર તો હોય જ તે, ઉપચાર એટલે શું કે વ્યવસ્થિત અને સાજો કરવો. ઓકે, ચલો આગળ જોઈએ ફટાફટ. હવે વાત કરીએ આગળ, 1983થી 84માં પહેલી વખત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને દર મહિને 50 પરીક્ષણના લક્ષ્ય સાથે થૂંકનું પરીક્ષણ કરવા અને ક્ષય રોગના દર્દીઓને સ્થાનિક ઉપચાર કરવા, બરાબર. શું કરવાનું છે? થૂંક એટલે અહીંયા ઇન શોર્ટ ગળફાનું તપાસ કરવાનું છે, બરાબર. અને ક્ષય રોગના દર્દીઓને સ્થાનિક ઉપચાર કરવા નવજાત શિશુ અને બાળકોને બીસીજીના રસી મૂકવાના કાર્યમાં લગાડવામાં આવ્યા, બરાબર. એટલે શું કરવાનું છે? ઓકે, તો મિત્રો, અહીંયા આટલા કાર્ય કરવાનું છે, રસી મૂકવાનું કાર્ય કરવાનું છે, બરાબર. આ પ્રોગ્રામ અંતર્ગત રાષ્ટ્રીય ટીબી નિયંત્રણ કાર્યક્રમ છે, બરાબર, જેનું નવું નામ શું છે? તો કે RNTCP. તો એના અંતર્ગત શું કાર્ય કરવામાં આવે છે? તો કે બીસીજીની રસી કોને? નવજાત શિશુ બાળકોને, બરાબર. આ રીતે કાર્ય કરવાનું છે. ચલો, આ નોર્મલ વસ્તુ છે, આવડી જાય. ઓકે, ચલો આગળ જોઈએ હવે. પરંતુ મિત્રો યાદ રાખજો, અહીંયા જો આ એક પરીક્ષાલક્ષી બાબત છે કે 1983થી 84માં પહેલી વખત, બરાબર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને દર મહિને 50 પરીક્ષણ સામે લક્ષ્યનું થૂકનું પરીક્ષણ કરવા માટે અને, બરાબર, તો કે થૂકનું પરીક્ષણ 50 પરીક્ષણ કરવાના, એવું પહેલી વખત ક્યારથી શરૂ થયું? તો કે 1983થી 84માં શરૂ થયું હતું, બરાબર. ઓકે, ચલો, એ પરીક્ષાલક્ષી બાબતો જ જોવાની છે આપણે. ચલો આગળ જોઈએ હવે. ઓકે, હવે પ્રાથમિક આરોગ્ય સંભાળના 4 સિદ્ધાંત છે, બરાબર. ઉપર જે આપણે સ્લાઇડ કરી છે આ બધી PDF એક જ છે, બરાબર, એટલે કોઈ ટેન્શન ના લેશો કે. ઓકે, ચલો હવે જોઈએ પ્રાથમિક આરોગ્ય સંભાળના કેટલા સિદ્ધાંત છે? તો કે 4 સિદ્ધાંતો છે, બરાબર. હવે એની અંદર આપણે જોઈએ કે પહેલો સિદ્ધાંત કયો છે? તો કે ન્યાયસંગત વિતરણ. એટલે ન્યાયસંગત વિતરણ એટલે શું? કે માનો કે, બરાબર, અહીંયા તમને ઇઝીલી હું કહી દઉં પહેલાં તો કે પીએચસી છે કેટલી જનસંખ્યા હોય છે, બરાબર, પ્રાથમિક, તો કે 30,000ની સંખ્યા શું હોય છે? તો કે પીએચસી હોય છે. ઓકે, અને આ છે, બરાબર, પહાડી વિસ્તાર હોય તો 20,000 હોય છે. આ પીએચસીની વાત કરી. તો હવે આપણે વાત કરીએ એ રીતે શું? તો કે સબ સેન્ટર. સબ સેન્ટર કેટલી વસ્તી હોય છે? તો કે 5,000. અને પહાડી વિસ્તારમાં કેટલું થશે? બરાબર, તો કે 3,000ની આજુબાજુ થઈ જશે, બરાબર. ઓકે, અહીંયા એની વાત છે. તો શું મુદ્દો છે? તો કે પ્રાથમિક આરોગ્ય સંભાળના સિદ્ધાંતના કેટલા તબક્કા છે, બરાબર, કેટલા છે સિદ્ધાંત? તો 4 સિદ્ધાંત છે, બરાબર. પ્રાથમિક આરોગ્ય સંભાળના 4 સિદ્ધાંત છે. એમાં પહેલા સિદ્ધાંતનું નામ શું છે? તો યાદ રાખવાનું છે ન્યાયસંગત વિતરણ, બરાબર, એટલે ન્યાયસંગત વિતરણ છે, બરાબર. ઓકે, હવે જોઈએ અહીંયા બીજો, બરાબર, આડાવડી થઈ ગયું છે થોડું. ઓકે, ચલો હવે બીજો સિદ્ધાંત કયો છે? તો કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રીય સમન્વય, એટલે ઇન્ટરસેક્ટરિયલ કોર્ડિનેશન, બરાબર, ઇન્ટરસેક્ટરિયલ કોર્ડિનેશન. અને હવે જોઈએ કે અહીંયા શું છે? તો કે પ્રાથમિક આરોગ્ય સંભાળના બધા દર્દીઓને બધા સંબંધિત ક્ષેત્રને મુખ્યત્વે કૃષિ, પશુપાલન, ઉદ્યોગ, શિક્ષા અને લોક સ્વાસ્થ્ય કાર્ય, ઉપચાર માધ્યમ અને અન્ય ક્ષેત્ર જોડાયેલા છે. હવે મિત્રો અહીંયા શું કહેવા માગે છે, બરાબર, તો કે જે અન્ય ઉપેક્ષા કરીને સ્વાસ્થ્ય સેવા, આમ મિત્રો આ પરીક્ષાલક્ષી ઇમ્પોર્ટન્ટ એટલું બધું છે નહીં, બરાબર. ઓકે, હવે આ શું છે? તો કે આંતરરાષ્ટ્રીય સ્તરે જે સ્વાસ્થ્યને લગતા કાર્યો છે કયા છે? તો કે પલ્સ પોલિયો, બરાબર, તો કે પૂરા વિશ્વમાં થાય છે, બરાબર. ઓકે, આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર એટલે કે દેશની બહાર થતું, બરાબર, કોર્ડિનેશન છે, બરાબર. ઓકે, ચલો આગળ જોઈએ. પણ યાદ રાખવાનું છે અહીં જો આ યાદ રાખવાનું છે, બરાબર, ન્યાયસંગત વેતરણી, ન્યાયસંગત વિતરણ, ત્યારબાદ શું છે? આંતરરાષ્ટ્રીય સમન્વય, બરાબર, બીજો પોઈન્ટ છે સિદ્ધાંતોનો, બરાબર. ઓકે, હવે જોઈએ ત્રીજો સિદ્ધાંત શું છે? તો કે સમાજનો સહયોગ, બરાબર. આ નામ યાદ રાખવાના છે. ત્રીજો સિદ્ધાંત કયો છે? તો સમાજનો સહયોગ, બરાબર. આ ચારે ચાર સિદ્ધાંતના નામ યાદ રાખવાના છે, બરાબર. અંદર ડિટેલમાં તો આપણે આવી જશે વન લાઇનરમાં, કેમ કે આ પીએચસીના જે વસ્તી કેટલા ધોરણે હોય છે એ આપણે આગળ આવવાનું જ છે, બરાબર. તો અત્યારે ખાસ આ યાદ રાખો પરીક્ષાલક્ષી કે પ્રાથમિક આરોગ્ય સિદ્ધાંતના ચાર સિદ્ધાંતો, પ્રાથમિક આરોગ્ય સંભાળના ચાર સિદ્ધાંતો કયા કયા છે? તો કે ન્યાયસંગત વિતરણ પહેલું, બરાબર, પહેલું ન્યાયસંગત વિતરણ. ત્યારબાદ શું છે બીજો યાદ રાખજો, તો કે સમાજનો સહયોગ, બરાબર. ત્રીજો છે પણ આપણે બીજો ગમે તેમ આડાવડી ચાલે, બરાબર. તો કે સમાજનો સહયોગ. પછી ત્રીજો જોઈ લો કયો છે? તો કે આંતરરાષ્ટ્રીય સમન્વય. શું છે આંતરરાષ્ટ્રીય સમન્વય? દાખલા તરીકે વિશ્વ લેવલે થતું રસીકરણ પોલિયોનું, ઓકે. ત્યારબાદ ચોથું જોઈ લઈએ શું છે? તો કે ચોથું તો કે યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ, બરાબર, યોગ્ય ટેકનોલોજી, ઓકે. ORS શું છે? તો કે ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશનનો, બરાબર, ઓકે. આ ટેકનોલોજીથી ઉપયોગ થાય છે એનો ગેસ, ઓકે. ચાર રસીકરણ આ બધું ટેકનોલોજી દ્વારા થાય છે. ચલો આગળ જોઈએ. ઓકે, ચાર સિદ્ધાંતો યાદ રાખવાના છે. હવે અલ્માટા ઘોષણા આવી ગઈ આપણે. તો મિત્રો અહીંયા સુધી રાખીએ, બરાબર. તો મળીશું નવા અપડેટ સાથે. Thank you so much.